નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના પાલનપુર વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં સ્કૂલની બેદરકારી સામે આવી છે. શિક્ષણ સમિતિની પાલનપુરની શાળામાં 50 બાળકોને એલસી આપી દેવાયા છે. સુરતની સરકારી સ્કૂલની મોટી ભૂલ સામે આવી છે, જેમાં પાલનપુર વિસ્તારની સરકારી શાળા નંબર 318ના આચાર્ય સામે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. બાળકોની સંખ્યા વધે તો બીજી પાળી શરૂ કરવી પડે, એટલે બાળકોનું અહિત કાર્યનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમિતિની શાળાના નીતિ નિયમોનું ઉલાળ્યું કરી બાળકોને એક યા બીજા કારણોસર હંમેશા માટે ઘર ભેગા કરવામાં આવ્યા. સુરત શિક્ષણ સમિતિ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા એક્શનમાં આવ્યા છે. તેમણે 318 નંબરની શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ કર્યો છે અને સીઆરસીના 3 સભ્યોને નોટિસ આપવામાં આવી છે.
હા, તને શું કામ કાઢી મૂક્યા સ્કૂલમાંથી?
આ બાલ સા.
બાલ માટે? એટલે બાલ થોડાક
બાલ કાપવાના ફેશનમાં કાપ્યા, આવે ખબર નહીં હવે અમને.
ફેશનમાં નહીં ગઈ, સાદા જ કાપેલા હતા.
સાદા જ કાપેલા હતા?
હા.
બરાબર. એટલે ખાલી બાલના બાબતે તને કાઢી મૂક્યો.
અને બૂટ મોજા.
એટલે શું કીધું? બૂટ મોજા?
બૂટ મોજા તો અમારે લાવવાના જ હતા હજી.
બૂટ મોજા જોઈને જ.
બૂટ મોજા લાવવાના હતા, એમણે નહીં આપેલા ત્યાં હજુ, બરાબર ને?
ના, ત્યારે હજુ કઈ આપેલું નહીં હતું.
હા, એટલે બૂટ મોજા લાવવાના હતા, પૈસા તમારી પાસે હતા નહીં, બરાબર ને?
હા.
એટલે કાઢી મૂક્યા. ઘણા છોકરાઓને અહીંયાથી કાઢી મૂક્યા છે ને? લગભગ 10, 15, 20 છોકરાઓ તો હશે ને?
કઈ સ્કૂલ?
બરાબર.
હા, એટલે સરકારી.
આપણે સરકારી સ્કૂલમાંથી કાઢી મૂક્યો, બરાબર.
મને 10,000 રૂપિયા ખર્ચો થયો તાત્કાલિક શાંતિકેતનમાં મૂક્યો મેં.
કેટલા 10,000 રૂપિયા ભર્યા છો?
10, 6,000 ભર્યા અમે,
શાંતિનિકેતનમાં એડમિશન અપાવ્યું
પણ
પણ ચોપડા લાવ.
છે.
આપણે એ સ્કૂલમાં તમે પાછા આપણે એડમિશન અપાવીએ ને એમાં?
ના ના, હવે તો મૂકી દીધો, હવે છેલ્લું વરસ હતું.
કેમ, હવે નથી ભણાવવાના?
હવે કેવું હતું, એનું લાસ્ટ વર્ષ હતું, એનું લાસ્ટ વર્ષ
ના, અમે શાંતિકેતનમાં મૂકી દીધો હવે તો.
એવું છે,
હતું.
હા.
બરાબર.
એટલે હવે કેવું થયું, એનું લાસ્ટ વર્ષ હતું, એના લીધે એ બાપો નહીં કરી શક્યો.
હા,
મારે પછી તો
બરાબર.
એટલે એમને પણ શાંતિનિકેતનમાં એડમિશન અપાયું
છેલ્લું વરસ હતું.
હા, બરાબર.
અને 10,000 રૂપિયા ભર્યા. આવું કરે. હવે બીજું તો મજબૂરી લાચારી એવું કરાવો.
કોઈના ભણતર
હા,
હા,
થોડી બગાડવાનું આપણે.
બરાબર.
ગવર્મેન્ટ સ્કૂલ જો આવું કરતી હોય.
ના, એટલે આમાં છે ને ગવર્મેન્ટનો કોઈ જ વાંક નથી. મતલબમાં જે પ્રિન્સિપલ છે ને એને છે ને બે પાલી નથી કરવી, બરાબર?
હા, જી જી જી.
એટલે પહેલા લગભગ મારા અંદાજા પ્રમાણે 750 જેવા છોકરાઓ હતા.
સાહેબ, તમારા જેવા માણસો અત્યારે અહીંયા આવો ને અમને બહુ સરસ લાગ્યું.
અત્યારે હાલમાં છે ને, હાલમાં લગભગ 550 જ રહેવા દીધા છે એ પ્રિન્સિપાલે.
અત્યારે અમારા મોહલ્લાનો અહીંનો પોયરો ઘણા બધા હજી સ્કૂલમાં નહીં જતા એવા થયું અત્યારે હાલે.
હા હા હા, બરાબર. પણ પ્રોત્સાહન આપે તો જાય ને, કોઈ પ્રોત્સાહન આપવા વાળું જ નથી.
પ્રોત્સાહન બી આપે એમને, પ્રોત્સાહન અહીંથી મળે, પણ ત્યાં સ્કૂલમાં એવી યસ, હા, ત્યાં સ્કૂલમાંથી અમને કઈ મળતું નહીં.
હા હા હા, એ જ પ્રિન્સિપલની જ વાત કરું છું કે એ પ્રોત્સાહન આપે તો છોકરાઓ ભણે, બરાબર છે.
સમજો, સ્કૂલમાંથી અમને જે મળવું જોઈએ ને નહીં મળતું અમારા છોકરાઓને.
હા, છેલ્લું વરસ હારું કોયડાને કાઢી મૂકી, બોલ.
હા હા, એક વર્ષ માટે ખાલી ગાડી મૂક્યા.
આગલે બી આપણે સ્કૂલમાંથી બસ
હા,
કઈ નહીં, છોકરાઓને ભણાવજો, ઉઠાડવાનું કામ નથી.
શાંતિકેતનમાં મને 10,000 રૂપિયા થઈ ગયા તાત્કાલિક.
જો એવા બહુ મળશે આપણને, એના લીધે આપણે કઈ.
હજી છે જેના મા બાપ નથી અને અહીંયા બે છોકરા રખડે
હા,
ને પોયરાના તો મા બાપ બી
મા બાપ
જે સ્કૂલમાં જ
નહીં.
નથી ને, જો જેના મા બાપ નથી ને એને આપણે સારી એવી સહોલિયત અપાવશું, એમને એ પ્રકારના પૈસા પણ અપાવીશું આપણે, બરાબર?
નહીં જતા. સાહેબનું કાર્ડ લઈ લો,
મારો નંબર લઈ લો, બરાબર?
નંબર આપી.
હું જ્યાં કહું ને ત્યાં આવી જજો, એમને પૈસા પણ મળશે,
અમે હવે તો હું લઈ લેવા.
જી સાહેબ, આપણી સંસ્થાનું નામ?
બરાબર? સંસ્થા નહીં, આપણે ખાલી આપણે એમ જ સેવાનું જ કામ કરીએ છીએ, કોઈ સંસ્થા નથી આપણી, બરાબર? આપણે ખાલી છોકરાઓને લગાવવાનું જ કામ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું, બરાબર?
હવે તો અમે શાંતિકેતન
હા,
સાહેબ, તમારો નંબર મને આપી દેજો.
મૂકી દીધો તાત્કાલિક બચારા ત્યાંથી લઈ બી લીધો.
ના ના, કઈ નહીં, જો ફ્રીમાં ભણાવો, ખોટા પૈસા નાખવાનું કામ નથી, બરાબર?
ભરી દીધા ને 10,000 રૂપિયા ભરી દીધા એમને દેવું
હા,
ભરી દીધા અમે વળી.
કરી, 10,000 દેવું કરીને ભર્યા.
કેટલું કમાવ તમે?
અમે તો મહિનાના 5-6 ઘરના કામ કરીએ, એમાં શું મળે અમને?
હા, તો પછી ખોટા પૈસા નાખવાનું શું કામ છે?
એમાં ઘરમાંથી એમનું ભરણ પોષણ પૂરું થાય બે.
તમને સરકાર સહોલિયત આપે છે, પછી
તાત્કાલિક મેં પૈસા
બીજું શું થાય?
આપણે લગાવી દઈશું, બરાબર? એમને કોઈ પણ હિસાબે લગાવી દઈશું.
હવે અહીંયા તો છેલ્લું જ વડો હતું.
હા હા, બસ
મદદ કરજો સાહેબ, અહીંયા આવતા રહેજો.
આવતા વડે તો મારે પાછું
બસ, કઈ નહીં, મારો નંબર લઈ લઉં.
તમારો નંબર સાહેબ,
હા, લખી લઉં.
શાંતિકેતનમાં મૂકવાનો જ હતો.
તમારો.
સ્ટાર્ટ. આ છોકરીને એલસી આપી દીધું છે?
હા, એલસી આપી દીધી.
શાના માટે આપી દીધું?
એ છોકરી છે ને સ્કૂલેમાંથી ચાલી આવતી હતી બપોરે એમ.
એટલે કોઈક વાર જ એ તો એમની જવાબદારી છે છોકરાઓને રાખવું, બરાબર?
હા, બરાબર.
કઈ રીતના રાખવું ને શું કરવું, બરાબર? હવે કેટલા ટાઈમ થયો એમને?
એ 5એક મહિના જેવું થયું.
5એક મહિના થઈ ગયા છે. અને તમે કોણ થાવ એમના?
કાકા
કાકા થાવ. એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે, તે છતાં પણ એલસી આપી દીધું, બરાબર?
એક્સપાયર થઈ ગયેલા. એલસી.
એમનું જરાક પણ વિચાર્યું નહીં કે એના મમ્મી પપ્પા નથી, બરાબર? કઈ નહીં, એમને કાલે મોકલી આપો, એમનું એડમિશન આપણે કરાવીએ, બરાબર?
કઈ સ્કૂલમાં છે સાહેબ?
ગુજરાતી શાળામાં પ્રાથમિક,
અત્યારે કશે ભણવા મૂકી છે ને?
અહીંયા પાલનપુર ગામમાં જ ગુજરાતી સ્કૂલમાં.
પાલનપુર ગામમાં. હા.
ઓકે.
અત્યારે કશે ભણવા મૂકી છે?
ના.
ના, અત્યારે ઘરી છે.
અત્યારે કશે નથી મૂકી, બરાબર.
હવે આનું ભવિષ્યનું
એ કઈ નહીં, એને મોકલી આપો, બરાબર? અને બેટા ભણજે, હા, બરાબર?
એનું પોરી બહુ ડાહી ભણે એવી.
હા હા.
હે.
જો આ લગભગ આ લોકોના 30 છોકરાઓ હતા, હાલમાં લગભગ 4 જ છોકરાઓ જાય છે સ્કૂલે. પ્રાથમિક શાળા આપણી પાલનપુર ગામની, બરાબર ને? હા, પાલનપુર. કયા સાહેબે કાઢી મૂક્યા છે? વિજય સરે, બરાબર. શાના લીધે કાઢી મૂક્યા સાહેબ?
અમારે જવાનું હતું દેશમાં, છોકરાને બાબરી લેવાની હતી.
હા હા, બરાબર.
મેં અઠવાડિયનું લીધું હતું. મેં કીધું પેલા ચશ્માવાળા બેન હતા ને એને બોલીને ગયેલો, બરાબર.
હા હા,
પછી પાછો અહીંયા આવ્યો ને તો કે આમાં નામ કાઢ નાખ્યું.
ઓકે. એટલે મતલબ હા હા.
મેં કીધું કઈ હિસાબે ભાઈ અઠવાડિયું નથી થયું.
અત્યારે તમારા છોકરાને કઈ રીતના ભણાવો?
મારે ભણવા જાવ કે આ છોકરાને ભણાવવા કે તો 15,000 રૂપિયા ફીરી કહે, અમારે કેમ જાવ? અને તમે પાછા એમ કહો છો અમે કાંઈ સેવા નથી કરવા બેઠા.
બરાબર બરાબર. હા, સેવા નથી કરવા બેઠા એવું જણાવે છે, બરાબર.
હા, અને પૈસા તમે શું લેવા લ્યો છો?
હા, બરાબર બરાબર.
કઈ બાબતને લ્યો? હા, અને તમે એમ કહો છોકરાના સ્કૂલના કપડા માટે તમે પૈસા, તમને પૈસા મળે છે ભાઈ, તમે અહીંયા આવો, અને એમ કરીને આ કપડા મંગાવ્યા સ્કૂલે એ મેડમે.
હમ હમ, બરાબર. હમ હમ. બોલો.
કપડા મંગાવ્યા પછી એ લોકોને કપડા દીધેલા હતા એ બી કપડા પાછા લઈ લીધા.
પાછા લઈ લીધા કપડા પણ પાછા લઈ લીધા.
હા, કપડા બી
હા, નવા નવા
ઓકે.
પાછા લઈ લીધા, દફતર બી પાછા લઈ લીધા.
કપડા લઈ લીધા.
હા
મારા 3 છોકરા ભણતા હતા, એમાં આખા ટાઈમ પર જયારે વેકેશન પડવાનું હતું, પરીક્ષા ચાલુ હતી અને 5 જ દિવસ બાકી હતા અને છોકરાઓને સલટી આપી દીધી.
હા હા. 5 દિવસ પરીક્ષાના બાકી હતા અને સર્ટી આપી દીધું.
મેં અહીંયા સાહેબને અહીંયા મેં ગયો પ્રાઇવેટમાં, તો મને કે આ સલટી કોને આપી?
હા હા,
મેં કીધું સરકારી સ્કૂલમાંથી. તો કે એને કાઢી મેકા તો 5 દિવસ તો એને રાખવા હતા કે આખું વર્ષ ભણાવ્યો પણ 5 દિવસ આટલું કે એને કાઢી મેક્યા કે.
બરાબર બરાબર.
એટલે લગભગ તમારે આપણે આ કયું નગર કહેવાય?
મેં અહીંયા ભણાવવા ગયો.
અંબિકા નગર ઝોપડપટ્ટી, બરાબર. એમાં લગભગ 30 છોકરાઓ જતા હતા, હાલમાં 4 જ જાય છે, બરાબર.
ચાર જ જાય છે.
એટલે ખાલી ત્યાં રૂપિયા વાળાને જ ભણાવે છે, ગરીબોને નથી ભણાવતા, બરાબર ને?
બાકી એ એવું કહે છે કે તમારા છોકરાને કઈ આવડતું નથી, લખતા નથી, એટલે અમે તમને શરદી આપી દઈએ.
બરાબર. તમે શું કહેતા હતા કે છેલ્લે રૈરા પણ છો તમે? શું કે?
રેડ્યો ધોબીને મહિને મેં કીધું સાહેબ જવા દો, મેડમ જવા દો.
હા હા,
પછી મેં કીધું ભગવાન તમને નહીં મૂકે, ખોટી રીતે આને કાઢ્યા હશે તો.
બરાબર, ઠીક છે.
આવી રીતે થયું છે.
ના, કશો વાંધો નહીં. જો જેટલા પણ ગામ ગયા છે, ઘણા લોકો ગામ જતા રહ્યા છે, બરાબર. હા, ગામથી બોલાવી લેજો, આપણે 100% એમને સ્કૂલમાં એડમિશન અપાવશું. એ પ્રિન્સિપાલ વિરુદ્ધમાં આપણે કમ્પ્લેનો કરશું ને જોવે તો ત્યાં બેસી જશું, બરાબર.
આ એકે છોકરા અત્યારે સાહેબ ભણવા જતા નથી.
હા,
આ પૈસાની ફી ની હિસાબથી એકે છોકરા ભણવા જતા નથી, બધા ઘરે રખડે છે.
નહીં નહીં, એ તો દેખાય જ છે. તમારા ઘરમાં લાઈટ નથી, જો આમના ઘરમાં લાઈટ નથી, બરાબર.
લાઈટ પણ નથી, પાણીના નળ પણ નથી, એકે ઘર પણ લાઈટ નથી.
આ એક પણ ઘરમાં લાઈટ નથી. આ જો ઝોપડપટ્ટીઓ, બરાબર, ઘણી ઝોપડપટ્ટીઓ છે, કશે લાઈટ નથી ને એમને ભણવાનો અધિકાર નથી. મતલબમાં અહીંયા એ લોકોનું એવું કેવું છે પ્રિન્સિપાલનું, બરાબર. હા, એટલે હજી 4 બચ્ચા છે, એને પણ ટૂંક સમયમાં કાઢવાની ગણતરી હશે, 100% કાઢશે,
એટલે દેવી પૂજક ને ભણાવવા જ નથી તમારે, લ્યો ને, દેવી પૂજક ને ભણાવવા જ નથી.
નથી ભણાવવા. ઓકે, બરાબર છે, ચાલો ઠીક છે.
એ દેવી પૂજકે તમારું બગાડ્યું છે. હું
ના ના ના, એ હવે એ બધું જાતિવાદ જ ચાલે છે એ તો, બરાબર, કે
એ નામ જ બોલે દેવી પૂજક કે જોઈએ જ નહીં.
ગરીબોનો કોઈ અધિકાર નથી ભણવા પર.
ગરીબને ભણાવતા જ નથી, અમીરને જ ભણાવે.
ઓકે, હા હા, બસ બસ, ચાલો.
બેન મનુભાઈ સોસા છે. હું શિક્ષણ સમિતિની મેમ્બર છું. ગઈકાલે અમુક વાલીઓને મારા પર ફોન હતા કે અમારા બાળકોના સ્કૂલમાંથી એલસી આપી દેવામાં આવ્યા છે. ત્યારે મેં એ લોકોને એવું કીધું કે કંઈ વાંધો નહીં, તમે કાલે સ્કૂલમાં જજો, આવતીકાલે હું ફરીથી એડમિશન અપાવી દઉં છું. ત્યારે એ લોકોએ મને એવું કીધું કે ના બેન, એમ કે મારા સાથે અમુક 15-17 બીજા વિદ્યાર્થીઓ છે જેના પણ એલસી આપી દેવામાં આવ્યા છે. તો મેં કીધું ના, કદાચ એવું ના બને, કારણ કે સામટા એટલા એલસી ના આપી શકાય. તો એવું કીધું ના, અઠવાડિયા 3-4 દિવસના ગાળામાં બધાને એલસી આપી દેવામાં આવ્યા છે. અને પછી સાંજે એ લોકો બધા ભેગા થયા હતા અને મને ત્યાં બોલાવી. એટલે હું ત્યાં ગઈ એટલે જોયું તો 25-26 બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં, છતાં પણ એના એલસી આપી દેવામાં આવ્યા હતા. એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવાની જરૂરત નથી, હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઈશ. અને આજે હું બાળકોને મેં સ્કૂલમાં લઈ ગઈ અને બધા બાળકોને એના માતા પિતા સાથે સ્કૂલમાં એડમિશન અપાવ્યા. અને પ્રિન્સિપલ પ્રત્યે મેં એક નોંધ મૂકી છે કે જો પ્રિન્સિપલ આમાં દોષી હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર 318માં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં 6 મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને Gujarat ની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા છે. ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા 10 વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને એ લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.